શ્રી ગોવર્ધન નાથ કી જય. પ્રભુ જ્યારે જીવનો હાથ પકડે છે ત્યારે જન્મ મરણના બંધન પણ બાધારૂપ બનતા નથી. હું દીપાંકી સોની ખૂબ આદર સાથે આ વાત મૂકી રહી છું કે ભરૂચ પુષ્ટિ પરિવારના વડીલ એટલે કે અમારા પિયુષ કાકાના ધર્મપત્ની વર્ષાબેન પિયુષ પરીખ શ્રીજી ચરણ પામ્યા છે. વર્ષા કાકીની એકે એક વૃત્તિ અને પ્રવૃત્તિ પિયુષ કાકાના પ્રભુ સમર્પિત જીવનને સુસંગત હતી. શાંત, નિખાલસ, પુષ્ટિ કલાઓના જ્ઞાતા અને સંગીત વિશારદ એવા વર્ષા કાકીને ગમતી કીર્તન ભક્તિનું પુનઃ અદ્રશ્ય અને અલૌકિક રીતે રસપાન કરે એ આશયથી પિયુષ કાકાના મુખેથી ગવાયેલા અને રેકોર્ડ થયેલા કીર્તનની એક હારમાળા રચવાનો નમ્ર પ્રયાસ કરીએ છીએ. દીપેન સોનીના પુષ્ટિ સંગીત અને રેકોર્ડિંગ ટેકનિકના સથવારે આ સુઆયોજન પૂર્ણ થાય એવી પ્રભુને અરજ. આ તબક્કે કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના આશીર્વચન સાંભળી કીર્તનનો આનંદ લઈએ.
કૃષ્ણમ વંદે જગદગુરુ. સુપ્રસિદ્ધ સંપ્રદાયના વિદ્વાન અને કહેતા આનંદ છે કે કાંકરોલી ઘરના અનન્ય અને પ્રિય સેવક એવા ડોક્ટર પિયુષભાઈ પરીખ અને એમના ધર્મપત્ની શ્રી વર્ષાબેન, જેમણે ભગવદ સેવામાં પોતાનું જીવન સમર્પિત કર્યું અને કીર્તન સેવા દ્વારા અનેક પ્રકારની વિવિધ સેવાઓ દ્વારા પ્રભુને લાડ લડાવવાનો જે અદ્ભુત આનંદ માણ્યો છે, એવા શ્રી વર્ષાબેન આજે આપણી વચ્ચે નથી. એ સિવાય પિયુષભાઈના ચિરંજીવ ચિરાગભાઈ અને ચિંતનભાઈ, જે તબલા અને શાસ્ત્રીય સંગીતમાં વિશિષ્ટ મહારત હાંસલ કરેલી હતી, એ પણ આજે આપણી વચ્ચે નથી. સંપ્રદાય એની વિશેષ નોંધ લે છે અને આવા ભગવદીઓ જ્યારે આ જગતને છોડીને ઉપર જતા હોય ત્યારે દુઃખની અનુભૂતિ ન કરતા એવું માનવું જોઈએ કે પ્રભુને ઉપર જરૂર છે. એ જ આશયથી ડોક્ટર પિયુષભાઈએ વર્ષાબેનના જેટલા પસંદના કીર્તનો હતા અને જેના દ્વારા એ પ્રભુને લાડ લડાવતા હતા એવા કીર્તનો ગાઈને એક સુંદર સીડી તૈયાર કરી અને એ સીડી સમસ્ત વૈષ્ણવોને આપવાનો એમનો એક ભગીરથ મનોરથ થયો છે. હું ડોક્ટર પિયુષભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવું, અભિનંદન પાઠવું અને જે રીતે પ્રભુની સેવામાં એમનું મન છે એ જ રીતે પ્રભુની સેવામાં એમનું મન બની રહે એ જ પ્રભુના ચરણોમાં અભ્યર્થના સાથે વિરમું છું.
જાગીએ ગોપાલ લાલ, જાગીએ ગોપાલ લાલ, જનની બલ જાઈ. જાગીએ ગોપાલ લાલ, જનની બલ જાય. ઉઠો તાત પ્રાત ભયો, ઉઠો તાત પ્રાત ભયો, રજની કો તિમિર ગયો, ટેરત સબ ગ્વાલ બાલ મોહન કનાઈ. જાગીએ ગોપાલ લાલ, જનની બલ જાય. ઉઠો મેરે આનંદ કંદ ગગન ચંદ મંદ ભયો પ્રગટ્યો અંશુમાન ભાનુ કમલન સુખદાઈ. સખા સબ પૂરત બેનો તુમ બિના ન છૂટ દેનો. ઉઠો લાલ તજો સજ સુંદર વરરાઈ. જાગીએ ગોપાલ લાલ જનની બલ જાઈ. મુખ તે પટ દૂર કિયો, મુખ તે પટ દૂર કિયો, યશોદા કો દરસ દિયો. और દધી માગલિયો વિવિધ રસ મીઠાઈ. જૈવત દોવું રામ શ્યામ સકલ મંગલ ગુણ નિદાન. થાર મેં કછુ જૂઠ રહી માન દાસ માન દાસ પાઈ. જાગીએ ગોપાલ લાલ જનની બલ જાઈ.
મુખ તે પટ દૂર કિયો, યશોદા કો દરસ દિયો, और દધિ માગ લિયો, વિવિધ રસ મીઠાઈ. જેવત દો રામ શ્યામ સકલ મંગલ ગુણ નિદાન, થાર મેં કછુ જૂઠ રહી માન દાસ પાઈ. જાગીએ ગોપાલ લાલ જનની બલ જાઈ, જાગીએ ગોપાલ લાલ જાગીએ, ગોપાલ લાલ જાગીએ, ગોપાલ લાલ જનની બલ જાઈ.